જય સોમનાથ. કોણ બોલો?
હા, દક્ષાબેન જ બોલું છું ભાઈ.
હા, બોલો બોલો દક્ષાબેન.
હા, તમે જે વિડીયો મૂક્યો હતો ને, હા, એ મારો જ છે, મળવું છે તમને.
હાજી. હા, મળવું હોય તો આવી જજો રામ હતો.
અને પછી
બેન, અત્યારે કઈ તકલીફ નથી ને?
ના, અત્યારે તકલીફ નથી, પણ જે કંઈ બનાવ બન્યો છે ને તો એ સરખું ક્લિયર થાય ને ભાઈ.
હા, એ તો થઈ જશે. તમે પેલા છે ને બેન, અત્યારે તમારી ઉંમર કેટલી છે?
હા, મારી ઉંમર તો 38 વર્ષની છે, પણ હું છે ને પછી તમને વ્યવસ્થિત એવું હોય તો તમારે મૂકવો હોય ને ફરી પાછો વિડીયો તો પાછું હે.
બેન, વિડીયાનું નહીં, અત્યારે ખાલી હું તમને પૂછું ને કે આ વિડીયો છે ને એ મહત્વની વાત નથી, કેમ કે વિડીયા ઓડિયા નહીં તો મૂકતા હોય અને એનાથી કોઈ મતલબ નથી.
હા ભાઈ. હા હા
પણ મૂળ વિચાર છે આજે તમારા તમારા દીકરી દીકરા છે બેન, પ્રેમ છે ને એ તો ઠીક છે, માણસને હોય, પણ એની પાસે એ લોકલ બ્રાન્ચ છે અને આપણા બાળકો પછી જે
હા. એ તમે જે વસ્તુ મને સમજાવો છો ને ભાઈ, હું તને ખુદ કહું તો ખરી, ખુદ એવી એક્ટિવ વ્યક્તિ હતી ને કે મેં કોઈ દિવસ બને ત્યાં સુધી મેં RSSમાં કામ કર્યું છે ભાઈ.
હા. હમ.
બરોબર, હું સ્કૂલ ટીચર હતી શિશુવાટિકાની સરસ્વતી વિદ્યાલયમાં.
હા.
બરોબર, અને બ્રાહ્મણ હું એ બધું બ્રાહ્મણત્વ જ સમજુ છું, નથી સમજતી એવું નથી.
હમ.
પણ જ્યારથી આ ભાઈનો જે બનાવ બન્યો હતો ને પેલી વખત, ત્યારથી ઘેરાઈ ગઈ હતી કે પરિવારને આ ને તેને થયું ને એમાં આ વ્યક્તિનો એવો સપોર્ટ હતો કે ભાઈ આ કરવા લાગુ ને તે કરવા લાગુ ને ધીરે ધીરે જે મારા ઘરવાળાનું કામ હતું ને, મારે આ વસ્તુ ઉપર જે નેગેટિવિટી હોય છે ને ભાઈ, કે ભાઈ હાલો આપણે એવા કોઈ ફંદ ફતુર હોય કે હાલો અટાણા છોકરા જે રીતે બગડતા હોય ને થાય છે, એવું નહોતું ભાઈ.
હા. હમ. હમ.
બરોબર, એની ઉંમર એવડી છે ને મારી એવડી છે, પણ હવે એ વ્યક્તિએ કઈ રીતે મને એની તરફ આટલો ખેંચી ગયો ખેંચી ગયો ને હું એની વાતમાં આવી જ ગઈ. હું કરવા લાગીશ, હું કરવા લાગીશ, હું કરવા લાગીશ, અને કઈ રીતે એણે મને ઘેરીને કે હું પછી એણે જે મારે ટાર્ગેટ એ રીતે કરી નાખી ને ભાઈ કે હું દોરાતી જ ગઈ.
હા,
હવે હું ખુદ કોઈના પડછાયામાં ઊભું નહીં એવી વ્યક્તિ છું, બરોબર. એમાં પેલી વખત જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે થોડી થોડી મને સમજ આવી ને ત્યારે મેં એને જ કહી દીધું કે મને પાછી રિટર્ન, ત્યારે એ કરી હતી મને રિટર્ન, બરોબર. પછી પાછી એણે હું મરી જાઉં ના અને તેને એવું ચાલુ કર્યું હતું. અને ધીરે ધીરે મારે ઘરમાં કોઈ પ્રોબ્લેમ નથી, નથી મારા ઘરવાળાનું દુઃખ, બરોબર. મારે ભગવાનની દયાથી બધી રીતે સારું જ છે, કોઈ પ્રકારનો એવો પ્રશ્ન જ નતો.
બસ બસ. અને એ એની કરતા ક્યાંય સારું બેન. એ બેન તમે ઉભા રહ્યો, તમે તો ત્યાં જઈ આવ્યા, તમે ત્યાં જોયું, અમે તો જોયું નથી. સાંભળો,
એ નથી જોયું એ સારું છે ભાઈ.
જો એની પોઝિશન અને તમે તમારા ઘરની વેલ્યુલેશન જો.
હા,
નંબર બીજો, પછી એની જાતિ જો, તમે તમારી સમાજને તમારી એક તમારા સંસ્કાર જો.
પછી પણ સંસ્કાર હતી તો ધારા ટાર્ગેટ, તો એને મેં પછી બેન બનાવડાવી હતી.
હા,
કીધું હતી તો ધારા ટાર્ગેટ, પણ મને એવો ડાઉટ ગયો હતો વચ્ચે કે આ ધારાને જે ઘડીએ ઘડીએ ધારાને બહાર લઈ જવાનું કહેતો ને, ત્યારે મને એમ ડાઉટ તો ગયો હતો.
હા હા,
આ વખતે જે બનાવ બન્યો ને ત્યારે મેં મારા ઘરવાળાને વચારે વચારે મેં એકવાર મારી રીતે રીતે જ્યારે જ્યારે મને ઓલું લાગતું ને ત્યારે મેં એને કીધું હતું, મેં કીધું તમે, મેં કીધું આ રીતે પણ ટાર્ગેટ ધારા હતી અને મને એવું લાગ્યું ને તો મેં એને બેને બનાવડાવી હતી.
હા હા હમ. હા હા
પણ પછી એને મારી ઉપર જે વસ્તુ હવે ભગવાન જાણે જે હોય, આપણે કોઈના ટાણે તો એવું કાંઈ માનીએ નહીં, હું ખુદ ન માનું, બરોબર.
બેન જો અમે તાંત્રિકમાં નથી, એક મારે સાંભળી, હું તમને ખાલી સ્પષ્ટ વાત કરું.
પણ હવે હા, પણ એને એની જે ગતિ છે ને, એની બોલવાની જે સ્પીચ અને અમુક વસ્તુ એવી હતી ને કે તમે, હું પણ કોઈ પણ વ્યક્તિની વાત આવી જાય.
અમે બેન જે પ્રેમાળ ભાષા હોય ને એનાથી ચેટું રહેવાનું.
હા, અને આટલો બનાવ બન્યો ને તો મેં મારા મમ્મીને કીધું, બરોબર.
હા, કબીર સાહેબે કીધું નમન નમન.
મારા ભાઈનો જે બનાવ બન્યો ને એમાં પરિવારનું કેવું ખાતું હતું ખબર, અડધા સાથ ને અડધા નો, અડધા માત્ર એને મરવી નાખે એવા જ છે પરિવારમાં. છતાંય આ લોકો એકલા પડી ગયા હતા, હું એક જ લડતી હતી હારોહાર.
જો
ને છેલ્લે ધારાએ જે વસ્તુ મેં કીધું સારું તો આ બેન હારી કહેવાય, મારા ભાઈની દીકરી, એણે મને છેકથી છેક પકડી રાખીને પાછી લઈ આવી ભાવનાબેન, બરોબર.
બેન આ ઓડિયો તમારો વાયરલ થયો ને, આ તમારો જે આખો કોન્ટેક્ટ નો છે ને ભાવનાબેન જ મને રિંગ કરી.
હા હા, એટલે ભાવનાબેને એને મારી
ભાવનાબેન ના હિસાબે જ આ તમારો ઓડિયો વાયરલ કર્યો. પછી તમારી દીકરીએ મને ફોન કર્યો.
હા હા, એટલે એ મારી બેન, ભાઈની દીકરી બેન થાય છે ભાઈ, પણ એક હગી બેનથી વિશેષ થઈને ઊભી રહી, માથી વિશેષ થઈને આજે ઊભી રહી, બરોબર.
બેન હવે આ બધી જીગરના નાણાં છે, આજે તમે કોઈ પણ સહકાર મળી જાય ને આ.
હા, એટલે પછી મેં અત્યારે થોડી તબિયત મારી હજી છે ને, જો મને છે ને બાટલાની આમ તડકાના લીધે મને કપાળને લાગ્યું જ ને હરખાઈનું, તો બાટલાને એવું ન્યાય ચડાવ્યું હતું ગાંધીનગર સિવિલમાં, અને થોડીક તબિયત હજી વીક છે, પણ હું જેમ ટાઈમ મળે ને તો એક વખત રૂબરૂ મુલાકાત કરીને તમે કહેતા હોય ને તો ભલે તમે કહો તો એ રીતે વિડીયો આપણે વ્યવસ્થિત બનાવીને મૂકશું.
હા હા
આપણે કોઈને બરબાદ કે બદનામ નથી કરવા.
નહીં અત્યારે બેન જે આપણે તમે જો મારે સાંભળો, અત્યારે જે આપણે ચર્ચા થઈ ને થાય છે ને એ ચર્ચા એના માટે છે બેન કે આજે તમે બ્રાહ્મણ છો, આ ભાઈ કઈ કઈ સમાજમાંથી હતા?
હા હા, કોણ ઈ પટેલમાંથી જેવો પૂરો પટેલ છે કે નહીં એ મને નથી ખબર ભાઈ,
પણ જો હવે તમે મારે સાંભળો કે બેન આજે
કારણ કે પટેલ હોય ને તો એના ઉમિયા માતાજી કે કોઈ એવા હોય, બરોબર, દેવી દેવતાઓ, એની જગ્યાએ આના તો માતાઈમાં જ છે કે અમારા કુળદેવી.
હા ક્યાં માતાજી
હવે હું બ્રાહ્મણની દીકરી છું, મને એટલી જ ખબર પડે ને કે કુળદેવી કઈ જ્ઞાતિના ક્યાં ક્યાં હોય.
ઓલા કંઈક તમને ઘેરના ટીકડા દિવસના ફાયદા હતા એવી કંઈક વાત સાંભળી હતી, એ શું હતું?
હા, એવું બધું થોડું ઘણું થતું, પણ અમુક વસ્તુ મને યાદ નથી રહેતી ભાઈ મનસુખભાઈ.
હા કાંઈ વાંધો નહીં, તો યાદ રહેવા મળશે. હવે ઘર પરિવાર બાલ બચ્ચામાં પડી જાઓ અને છે ને મોબાઈલની અંદર
બાકી કોઈ ઈ જ ને, બાકી મારો કોઈ એવો વિષય નહોતો. આટલી ઉંમરે છોકરા પરણાવવાની જ ઉંમર હોય, મારે કઈ આપણે કઈ નાની હુની વ્યક્તિ નથી, તમે મને જોઈ નથી હજી કે નથી મને ક્યારેય મળ્યા, આપણો કોઈ પરિચય છે નહીં ભાઈ.
અમારે તો પર્દાફાશથી જ મતલબ હોય, અમારે તો આવા લુચા લફંગા હોય ને.
અને જે કર્યું એ સારું કર્યું છે, એના લીધે હું રિટર્ન થઈ શકી અને આજે ઘર પરિવારને મળી શકી.
હા અમારે છે ને અમે કોઈ જાટલી બંધનો છોકરો હોય ને તો મનસુખ ગોવિંદ છોડતો જ નથી.
તમારો તો હું ધન્યવાદ કરું છું ને, તમારો તો ઉપકાર માનું ને એટલો થોડો છે.
બેન મારી વાત સાંભળો, આ તો
આ વસ્તુ મારા ભાઈના જે દુઃખમાંથી કોઈ હિસાબે ભાઈ નહોતું નીકળાતું નહીં, તમે એક એવી વ્યક્તિ જાયગા કે આજ અમને મને એમ સંતોષ થઈ ગયો કે તમારા લીધે આજે મારા ભાઈનું એક જે દુઃખ હતું ને એમાંથી હું થોડીક તમને વાત કરી શકું છું.
અમે બેન કાયદાકીય માણસ છીએ. તમે મારા ઓડિયો સાંભળજો, એક એક ઓડિયોમાં જાટલી બંધનો દીકરો હોય મોરચે લીંબુ લટકતા હોય ને મનસુખ ગોવિંદના સિસોડામાં આવ્યો એનો રગ નીકળી જાય, બીજી વાત ભૂલી જવાનું.
હું જોઉં છું અને લાઈક કરું છું, કોમેન્ટ બી કરું. હા,
કેમ કે અમે કાયદા સિવાય કોઈને માનતા નથી. ભારતનું બંધારણ અને હાલના જે કાયદા છે એ જ તમારું છે. અમે એક જ ભગવાનને માની નામદાર કોર્ટને.
અને જે આવા આવા માણસો જે અત્યારે સમાજમાં આવા આવા થાય ને, આ તો હું ભૂલી ગઈ આજે એટલે બોલી શકું છું ભાઈ, બરોબર.
હા.
પણ આવા આવા માણસો જે જ્યાં જ્યાં થાય ને તો વસ્તુ રોકાતી જાય. તમારા જેવા જો માણસો હશે ને તો હજી ન્યાય જીવતો રહેશે.
હમ.
એટલે તમે જે કામ કરો છો ને એના માટે તમને સલ્યુટ કરું છું.
જી જી બેન, હવે કાંઈ ઉપાધિ ન કરતા અને તમે તમારા પરિવારમાં રહેજો. બીજી કાંઈ જરૂરિયાત પડે, કોઈ કાંઈ આવું થાય તો તમે અને છે ને
હા, ભગવાનની દયાથી તમે મને ખાલી ઠેકાણે પુગાડી ને એટલો તમારો ઉપકાર ઘણો બધો. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અમે તમારી મુલાકાત કરશું, મળશું, અને એ સિવાય તમારા જે કંઈ આ વિડીયોની લિંક હોય કે આ કે તે એ પણ અમે આગળ વધારશું, એમાંય અમે તમને સપોર્ટ કરશું. અમારા
તમે ખાલી બેન, હા, આ છે ને તર્કબુદ્ધિ વિચારશ્રેણી, તર્કબુદ્ધિ, તાંત્રિક વિધિ, મનની મોહની, એ બધું કાંઈ છે નહીં. મોહની એટલે પ્રેમ.
કીધું હતું કે તમારા ઘરનાનો સપોર્ટ નથી, હું મરીશ ને ત્યાં લગી જોર કરી લઈશ આ વસ્તુમાં હું કરવા લાગી. એટલે મેં પછી હદ સુધી મારા ઘરના પરિવારનો સપોર્ટ માંગ્યો, મેળ જ નહોતો આવતો ભાઈ.
બેન, આપણે જો તમે સહમત હો તો આની ઉપર એક ફરિયાદ આપી દેવાની થાય કે જેથી કરી અને બીજી દીકરીનો કોઈ દી ભવિષ્યમાં આવો ચાળો ના કરે.
બરોબર છે. હા
જો તમે અમારા ફેવરમાં હો અને અમારી વાતને સહમત હો તો આવા લુચા લંબાંગા, કેમ કે એ શરીર સુખ માણે છે, એ સ્ત્રીની મોજ શોખ માટે થઈને આવા બધા ધંધા કરે છે.
હા, એને ડર હતો મારાથી, શરીર સુખની જે વાત કરી ને એટલે હું કહું છું કે એને મારાથી એટલો ડર હતો ને કે મારી પડખે ચડતા વિચાર કરતો હતો હજાર વખત. એ જાણતો હતો કે આ માણસ પડખે ચડવું કેમ, કારણ કે મારી આખી ગતિ અલગ હતી પહેલેથી, હું આ રીતની વ્યક્તિ હતી જ નહીં ભાઈ. પણ હવે કેમ ફસાણી મને ખુદને નથી ખબર પડતી આમાં.
બેન, બધી વાત એમાં કાંઈ ન હોય, મૂળ આપણે આ વિશ્વાસમાં આવી ગયા, આમાં કાંઈ બીજું છે જ નહીં બેન. આ જિંદગીમાં જેને જેને ભરોસા કર્યા,
બાકી તમને હું કહું ને કે હું પડછાયામાં કોઈ પરપુરુષને ઊભું નહીં ને એવી વ્યક્તિ હતી ભાઈ.
કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ જાય, માણસ માત્ર ભૂલને પાત્રો.
આ રીતમાં તો તમે સમજી શકો ને ભાઈ.
બેન મારી વાત સાંભળો, માણસ કોઈ પણ માણસ હોય, સ્ત્રી છે ને ભોળી જાતિ છે, ભૂલ ખાઈ જાય, એના જ કાંઈ મતલબ નથી.
હા
પણ હવે આપણે હવે બીજી વાર આવું ન થાય એવું તમે થોડુંક ખ્યાલ રાખજો હો.
હા હા, બરોબર.
અને એવું લાગે તો અહીં રામોદ આવી જજો, કોઈ તમને ધાક ધમકી આવું કઈ.
હા, અને હવે થોડા સમયમાં છે ને આ જે હિરેન છે ને મારા ભાઈનો બાબો, એ જનોઈ પેલી બીજી તારીખની છે અને એને આગલે દિવસે 30 તારીખે સાંજે રાતે દાંડિયા રાસ રાખ્યા છે.
હા
આમ તો અમે સમૂહમાં દઈએ, બરોબર, પણ જે દાંડિયા રાસ રાખ્યા ને તો અમે બધું એવું આયોજન વિચારીએ, જો તમે મુલાકાત લ્યો ને આવો ને આશીર્વાદ રૂપી આવો ને
હા બેન, હવે મારે એમાં એવું છે બેન કે હું છે ને ફ્રી નથી હોતો. આ છે ને આપણા ભાવનાબેન, એમના સંબંધ અને એકાબીજાને હું એક માનવ સેવા માનવ.
અમે તમારું સ્વાગત કરી શકીએ કે અમારા જો બે બનાવ બન્યા ને એનો રાજા છે તમારા ભાઈ મનસુખભાઈ.
અરે અરે બાપા, હવે એ કુદરત કરતો હોય છે, આ લૌકિક શક્તિ કામ કરતી હોય છે. માણસ માત્ર કાંઈ નથી. માણસ છે ને એને એક ખાલી એક શબ્દ એ ઔષધિ, એક શબ્દ એ ઘાવ. શબ્દ કો હાથ નહીં એ પાવ. શબ્દ છે ને એ ઔષધિ છે, એક શબ્દથી.
કારણ કે પબ્લિકને ખબર પડે કે સારા માણસો સમાજમાં છે.
ઠીક છે, ઠીક છે. કદર કરનારા કદર કરતા હોય બેન, ગાયરું દેનારા ગાયરું દેતા હોય. જેના મા બાપના સંસ્કાર હોય એના સંસ્કાર એવા હોય તો કેટલા એમને ગાયરું દેતા હોય છે.
અને હું ત્યાંથી જે હાલતું હતું ને ભાઈ, ત્યાંથી જે હાલતું હતું ને એમાં મને જે વસ્તુ અમુક વસ્તુ કરાવવામાં આવતી હતી, ખૂબ નહોતી કરતી હું, પણ હવે જે કાંઈ હોય હવે એ વાત પતી ગઈ અને અત્યારે આગળ આપણે આ રીતનું હવે.
હા ઠીક છે. આપણે છે ને બેન, હવે જે થઈ ગયું થવાનું એ ભૂતકાળ ભવિષ્યકાળને છોડી દો, હાલ વર્તમાનમાં ધ્યાન દઈ દો. તમે તમારા ઘર પરિવારને બરાબર.
હા,
આપણે તમારી દીકરીએ જે ફોન કર્યો તે એ ક્યાં છે?
એ છે ને ઘરે જ છે ને,
તમે ક્યાં છો તે?
હું ઘરે જ છું. મારે હમણાં રસોઈ બસોઈ પતાવી અને વ્યવસ્થિત જો કાલના તો મારી તબિયત હજી બરોબર નથી.
ઈ દીકરીને આપો, ઈ દીકરીને આપો તો આપણે જે ફોન કર્યો તો એ દીકરીને આપો ને.
એ હા હા, શેરીમાં ગઈ છે, હમણાં આવે.
આપો. હા, હે
ડબુ ડબુ બોલાવે મનસુખભાઈનો ફોન.
જય સોમનાથ.
જય સોમનાથ બેટા, તારું નામ ભૂલાઈ ગયું, શું ને તારું નામ?
પ્રિયાંશી.
પ્રિયાંશી. હા પ્રિયાંશી બેટા, તારા મમ્મી ઘરે આવી ગયા ને?
હા.
હા, શાંતિથી રહેજો હો. અને હવે રોતી.